પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોરસદની હનિફા સ્કૂલના આચાર્યની દાદાગીરી, વિદ્યાર્થીઓએ માત્ર કાળા રંગનું સ્વેટર પહેરવા ફરમાન. રાજ્ય સરકાર અને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા દરેક શાળાને પરિપત્ર પાઠવી શાળાઓ ચોક્કસ રંગનું સ્વેટર પહેરવા વિદ્યાર્થીઓને દબાણ કરી શકે નહીં તે માટે આદેશ આપ્યો છે. બોરસદની હનીફા સ્કૂલના આચાર્ય રાજ્ય સરકાર અને જિલ્લા શિક્ષણ અધિકારીના સર્ક્યુલરને પણ ઘોળીને પી ગયા. વાલીઓને વિદ્યાર્થીઓ સાથે મનમાની અને દાદાગીરી કરતી શાળાઓ સામે લગામ કસવા વાલીઓની લાગણી. શિયાળાના પ્રારંભ સાથે કેટલીક શાળાઓ ચોક્કસ રંગ અને ડિઝાઇનના સ્વેટર પહેરવા માટે ફરજ પાડવામાં આવે છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓને ચોક્કસ રંગના સ્વેટર પહેરવા શાળામાં ફરજ પાડી શકે નહીં તે માટે શાળાઓને પરિપત્ર પાઠવી સૂચના આપવામાં આવી હોવા છતાં બોરસદની હનીફા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને કાળા રંગનું વી શેપનું સ્વેટર પહેરવા ફરજિયાત આદેશ આપતો પરિપત્ર વાલીઓને આપતા ચકચાર મચી છે. બોરસદની હનીફા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આચાર્ય દ્વારા વાલીઓને એક સર્ક્યુલર મોકલીને શિયાળા દરમિયાન વિદ્યાર્થીઓને કાળા રંગના વી શેપનું સ્વેટર ફરજિયાત પહેરવા જણાવ્યું છે. તેમજ આ કાળા રંગના સ્વેટર પર કોઈ લોગો, ડિઝાઇન કે રંગીન પટ્ટી નહીં હોવી જોઈએ. તેમજ ગરમ સ્કાર્ફ, મફલર, ટોપી અને મોજા પણ કાળા કલરના હોવા જોઈએ. તેમજ કોઈ પણ રંગના જેકેટ પહેરી શકાશે નહીં. તેમજ વાલીઓને આ દિશા નિર્દેશનું પાલન કરવા જણાવ્યું છે. શાળાના આચાર્ય હરિંદર ઢિલ્લોનની સહીથી આ સર્ક્યુલર વાલીઓને મોકલવામાં આવ્યું છે. આ અંગે મીડિયા દ્વારા શાળાના વિદ્યાર્થીઓની પૂછપરછ કરતા વિદ્યાર્થીઓએ માત્ર કાળા કલરના સ્વેટરને પહેરી શકાય છે તેમજ અન્ય રંગના સ્વેટર અલાઉડ નથી તેમ જણાવ્યું હતું. એક તરફ રાજ્ય સરકાર દ્વારા તેમજ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા દરેક શાળાઓને સર્ક્યુલર કરી શિયાળા દરમિયાન વિદ્યાર્થીઓને ચોક્કસ રંગના સ્વેટર પહેરવા શાળા દબાણ કરી શકશે નહીં તેમજ કોઈ પણ રંગના સ્વેટર વિદ્યાર્થીઓ પહેરી શકશે તેમ જણાવ્યું છે. જ્યારે બીજી તરફ બોરસદની હનીફા સ્કૂલના આચાર્ય હરિંદર ઢિલ્લોન રાજ્ય સરકારના શિક્ષણ વિભાગના આદેશને ઘોળીને પી ગયા હોય તેમ છેડે ચોક તેઓએ માત્ર કાળા રંગના સ્વેટર પહેરવાનો આદેશ આપતો સર્ક્યુલર વાલીઓને મોકલ્યો છે. ત્યારે રાજ્ય સરકારે જારી કરેલા દિશા નિર્દેશ શું હનીફા સ્કૂલને લાગુ પડતા નથી કે પછી હનીફા સ્કૂલના આચાર્ય પોતાની મનમાની કરી વિદ્યાર્થીઓ અને વાલીઓ પર પોતાની દાદાગીરી ચલાવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. આણંદના જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર કામિની ત્રિવેદીએ જણાવ્યું હતું કે હનીફા સ્કૂલમાં આ પરિપત્રની તપાસ કરવામાં આવશે અને કસૂરવાર લાગશે તો નોટિસ આપી શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે રાજ્ય સરકારની સૂચના અને આદેશ તેમજ પરિપત્ર અનુસાર આમ ઉલ્લંઘન કરીને વિદ્યાર્થીઓએ માત્ર કાળા રંગનું સ્વેટર પહેરવા દબાણ કરનાર શાળાના આચાર્ય સામે રાજ્ય સરકાર શું કાર્યવાહી કરે છે તેના પર વાલીઓની નજર રહેલી છે. કેટલીક શાળાઓ રાજ્ય સરકારના પરિપત્રનું ઉલ્લંઘન કરી પોતાની મનમાની કરી વાલીઓ અને વિદ્યાર્થીઓ પર પોતાની દાદાગીરી ચલાવી રહ્યા છે. ત્યારે રાજ્ય સરકારે આવી શાળાઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી રાજ્યમાં દાખલો બેસાડવો જોઈએ તેવી લાગણીઓ વાલીઓમાં જોવા મળે છે. હનીફા સ્કૂલના આચાર્યની દાદાગીરી સામે વાલીઓ અને વિદ્યાર્થીઓ ગભરાતા હોય ખોલીને બોલવા તૈયાર નથી, પરંતુ આ જાહેર પરિપત્રના આધારે રાજ્ય સરકાર આવી શાળાઓના આચાર્ય અને સંચાલકોની દાદાગીરી પર લગામ કસશે તે જરૂરી છે.
આ અંગે જ્યારે મીડિયાએ હનીફા સ્કૂલના આચાર્ય હરિંદર ઢિલ્લોન સમક્ષ કાળા રંગના સ્વેટર પહેરવા કરાવેલ ફરજિયાત પરિપત્ર અંગે પૂછપરછ કરતા તેઓએ કહ્યું કે મને નથી લાગતું કે મારે આ અંગે મીડિયામાં કોઈ વાત કરવાની જરૂર લાગતી નથી અને સ્વેટર અંગે પરિપત્ર કર્યો હોય તે અંગે કહ્યું કે હા, અમે આ પરિપત્ર કર્યો છે. ત્યારે રાજ્ય સરકારના આદેશ હોવા છતાં કાળા રંગનું સ્વેટર ફરજિયાત પહેરવાનો પરિપત્ર કરી રાજ્ય સરકારની પરિપત્રની સરેઆમ લીરે લીરા ઉડાડ્યા હતા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.